દર વર્ષે ગુરુ પૂર્ણિમાનો તહેવાર અષાઢ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે આવે છે. આ તિથિને ashadhipurnima, વ્યાસ પૂર્ણિમા અને વેદવ્યાસ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે બ્રહ્મસૂત્ર, મહાભારત, શ્રીમદ ભાગવત ગીતા અને 18 પુરાણો જેવા અદ્ભુત સાહિત્યની રચના કરનાર મહાન ગુરુ મહર્ષિ વેદવ્યાસનો જન્મ થયો હતો. શાસ્ત્રોમાં ગુરુ શબ્દનો અર્થ સમજાવાયો છે. ગુરુ જે બે અક્ષરોથી બનેલો આ શબ્દ છે. ગુ મતલબ અંધકાર અને રૂ મતલબ તેને દૂર કરનાર. શિષ્યમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી દીપક પ્રગટાવનાર ગુરુ એક જીવન શિલ્પી મહાપુરુષ છે. ગુરુ એ અજ્ઞાનતા દૂર કરે છે અને ધર્મનો માર્ગ બતાવે છે, મોક્ષનો સાચો રાહ બતાવે છે. ગુરુની આરાધનાનું પર્વ છે ગુરુ પૂર્ણિમા. આ દિવસે ગુરુની પૂજા કરવી જોઈએ, તેમને ભેટ આપવી જોઈએ અને ગુરુની વાતોને જીવનમાં ઉતારી લેવામાં આવે તો અનેક સમસ્યાઓ દૂર થશે. ગુરુની શિક્ષા કઈ રીતે આપણને મદદ કરી શકે છે તે અંગે જાણીશું. આ સાથે જ વાત કરીશું જીવનમાં ગુરુનું શું મહત્વ છે અને ગુરુ પૂર્ણિમા ક્યારે છે. જો આપને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, સબસ્ક્રાઇબ કરશો, જેથી આવનારા વિડીયો આપના સુધી પહોંચી શકે. કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નથી મળી શકતું, એટલે જ તો શ્રી રામ, શ્રી કૃષ્ણ અને હનુમાનજીએ પણ પોતાના ગુરુ બનાવ્યા હતા. અષાઢ મહિનાની પૂર્ણિમા તિથિ જે 10 જુલાઈએ બપોરે 1:37 શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 11 જુલાઈએ બપોરે 2:07 વાગ્યે સમાપ્ત થશે. એટલે કે ગુરુ પૂર્ણિમાનો તહેવાર 10 જુલાઈએ ઉજવવામાં આવશે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ પૂર્ણિમાના દિવસે ચંદ્ર અને પૃથ્વી એક ચોક્કસ સંબંધ સ્થાપિત કરે છે, જેના પરિણામે આપણામાં ગ્રહણ શક્તિ પેદા થાય છે અને આપણે તેને ગુરુની કૃપા તરીકે સંબોધીએ છીએ. મનુષ્યનો પ્રથમ ગુરુ મનુષ્યને જન્મ અને સંસ્કાર આપનાર માતા છે અને ત્યારબાદ છે તેને શિક્ષિત કરનાર શિક્ષક. ગુરુનું સ્થાન વિશિષ્ટ છે. આપણી સંસ્કૃતિ અને ધર્મની ઇમારતનો પાયો જ્ઞાન છે અને આ જ જ્ઞાનને મેળવવા માટે ગુરુનું હોવું અતિ આવશ્યક છે. ગુરુ બિન નહીં જ્ઞાન અને ગુરુ જ પોતાના શિષ્યોને નવજીવન માટે તૈયાર કરે છે. આ દિવસે મહાભારતના રચયિતા કૃષ્ણ દ્વૈપાયન વ્યાસનો જન્મ થયો હતો, એટલે તેને ગુરુ પૂર્ણિમા કહેવાય છે અને તેમણે જ ચારેય વેદની રચના કરી હતી, તેના કારણે જ તેમને વેદવ્યાસ કહેવામાં આવે છે.
તેમને આદિ ગુરુ કહેવાય છે અને તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. ગુરુ પાસેથી દીક્ષા લીધા વિના જાપ, પૂજા વગેરે નિષ્ફળ જાય છે. એટલે જ તો ગુરુ દીક્ષા હેઠળ ગુરુ પોતાના શિષ્યને એક મંત્ર અને જીવન ઉપયોગી વાક્ય આપે છે. જ્યારે તમે મુશ્કેલીમાં હો, કોઈ નિર્ણય ન લઈ શકો, તો આવા ગુરુ આપને મુશ્કેલ સમયમાં રસ્તો બતાવે છે. અને ગુરુનું મહત્વ તો ભગવાનથી પણ ઊંચું મનાય છે. એટલે જ તો દેવતાઓએ ગુરુ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું. શ્રી રામે ઋષિ વશિષ્ઠ અને વિશ્વામિત્ર પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું. શ્રી કૃષ્ણના ગુરુ સાંદીપની હતા. હનુમાનજીએ સૂર્યદેવને પોતાના ગુરુ બનાવ્યા હતા. એકલવ્યએ તો ગુરુ દ્રોણાચાર્યને ગુરુ માન્યા હતા અને તેમની મૂર્તિ સામે મૂકી ધનુર્વિદ્યાના પાઠ શીખ્યો અને જ્યારે ગુરુએ દક્ષિણામાં તેનો અંગૂઠો માંગી લીધો ત્યારે વિના સંકોચે આપી દીધો. અર્જુન કરતા એકલવ્ય ઇતિહાસમાં એક મોટો બાણાવડી ગણાતો હતો અને ગુરુ માટે કેટલો મહાન ત્યાગ તેમણે કર્યો હતો. ગુરુજીના વચનો અને ઉપદેશ એ એક મંત્ર જેટલા જ પવિત્ર અને પ્રેરક છે. છેવટે મોક્ષ પ્રાપ્તિ માટે ગુરુજીની કૃપા એકમાત્ર ઉપાય બની રહે છે. હનુમાનજીએ આ રીતે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. હનુમાનજી જ્યારે શિક્ષા ગ્રહણ કરવા યોગ્ય થયા ત્યારે તેમના માતા પિતા અંજની અને કેસરીએ તેમને સૂર્યદેવ પાસે મોકલ્યા. માતા પિતાએ હનુમાનજીને સમજાવ્યા કે તેઓ સૂર્યદેવને ગુરુ બનાવે અને તેમની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરે. માતા પિતાની આજ્ઞા માની હનુમાનજી સૂર્યદેવ પાસે ગયા. હનુમાનજીએ સૂર્યદેવને ગુરુ બનાવવા માટે પ્રાર્થના કરી. ત્યારે સૂર્યએ કહ્યું કે હું તો એક ક્ષણ પણ ઊભો રહી શકું નહીં અને રથ પરથી ઉતરી પણ ન શકું. આવી સ્થિતિમાં હું તને શાસ્ત્રોનું જ્ઞાન કઈ રીતે આપી શકું? સૂર્યદેવની આ વાત સાંભળી હનુમાનજીએ કહ્યું કે તમારી ગતિ અટકાવ્યા વિના મને શિક્ષા આપો, હું તમારી સાથે ચાલીને જ્ઞાન ગ્રહણ કરીશ. સૂર્યદેવ આ વાત માટે તૈયાર થયા. સૂર્યદેવ વેદ આદિ શાસ્ત્રોનું રહસ્ય બોલતા જતા અને હનુમાનજી શાંત ભાવથી તે ગ્રહણ કરતા. આ પ્રકારે સૂર્યની કૃપાથી હનુમાનજીને શિક્ષા પ્રાપ્ત થઈ. કબીરે કહ્યું છે કે સતત ગુરુ દીક્ષા લેવી જોઈએ અને તેના દ્વારા પોતાને ફરીથી ઉર્જાથી ભરી લેવા જોઈએ. ગુરુ પૂર્ણિમા દિવસે જો કોઈ ગુરુ ન હોય તો ભગવાન વિષ્ણુને જ ગુરુ માનીને પૂજા કરી શકો છો. અને હવે જાણીએ ગુરુ પૂર્ણિમાના દિવસે કઈ રીતે પૂજા કરી શકશો. ગુરુ પૂર્ણિમાએ પોતાના ગુરુને ફૂલનો હાર અર્પણ કરો, ગુરુની સેવા કરો, પોતાની શક્તિ પ્રમાણે ધન, નવા વસ્ત્ર, શ્રીફળ, શોલનું પ્રદાન કરો અને ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરો. શિવલિંગ પર દૂધ ચડાવો, ઓમ નમઃ શિવાયનું જાપ કરો, બીલીપાન ફૂલ ચડાવો, ધૂપ દીપ પ્રગટાવીને આરતી કરો.
અને હનુમાનજીની જો પૂજા કરવી હોય તો હનુમાનજીની સામે દીવો પ્રગટાવો, હનુમાન ચાલીસાના પાઠ કરો. જો તમે ઈચ્છો તો ઓમ રામ દૂતાય નમઃ આ મંત્રનો જાપ કરી શકો છો. અને ગુરુ પૂર્ણિમાએ સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો. ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરો. આ સાથે જ કોઈ ગૌશાળામાં ધન અને લીલા ઘાસનું દાન કરી શકો છો. પ્રાચીન સમયમાં એક સંત હતા, તેમનું નામ નારાયણ દેવાચાર્ય હતું. તેઓ પોતાના ગુરુની વાતો પર ખૂબ જ વિશ્વાસ રાખતા, એટલે પોતાના ઉપદેશોમાં હંમેશા કહેતા કે આપણા બધા માટે ગુરુનું હોવું ખૂબ જરૂર છે. જો ગુરુની વાત જીવનમાં ઉતારી લેવામાં આવે તો મન ક્યારેય અશાંત નથી થતું. એકવાર દેવાચાર્યજી યાત્રાએ હતા. તેઓ કોઈ વનમાંથી પસાર થઈ રહ્યા હતા. તેમની સાથે થોડા શિષ્ય પણ હતા. રસ્તામાં તેમની સામે એક સિંહ આવી ગયો. દેવાચાર્યજી સાથેના લોકો તો પોતાનો જીવ બચાવી ત્યાંથી ભાગવા લાગ્યા, પરંતુ દેવાચાર્યજી ત્યાંથી ભાગી ન શક્યા અને નીડર થઈને ઊભા રહ્યા. સંત દેવાચાર્યએ જોયું કે સિંહના પગમાં તીર વાગ્યું છે. જેવો સિંહ સંત પાસે આવ્યો ત્યારે ત્યાં રોકાઈ ગયો. સંતે સિંહના માથા પર હાથ ફેરવ્યો, તેમના પગમાંથી તીર કાઢી ફેંકી દીધો અને ત્યારબાદ સિંહ તેમને નુકસાન પહોંચાડ્યા વગર ત્યાંથી જતો રહ્યો. દૂર ઊભેલા લોકો આ ઘટના જોતા હતા. સિંહના જતા રહ્યા પછી તમામ દેવાચાર્યજી પાસે આવ્યા અને પૂછ્યું કે તમને સિંહે કેમ નુકસાન ન પહોંચાડ્યું? દેવાચાર્યજીએ કહ્યું કે જ્યારે આપણે ભગવાન પર સંપૂર્ણ વિશ્વાસ રાખીએ છીએ અને ગુરુના આપેલા મંત્રનું ધ્યાન કરીએ તો આપણી આસપાસ પોઝિટિવ ઓરા બની જાય છે અને આ ઓરાના પ્રભાવમાં આવતા જ લોકો શાંત બની જાય છે. સંતજીએ બધાને બોધપાઠ આપ્યો કે આપણે ગુરુની વાતોનું જીવનમાં ઉતારી લેવી જોઈએ, ગુરુએ જણાવેલા નિયમોનું પાલન કરવું જોઈએ, અનુશાસનમાં રહેવું જોઈએ અને આ વાતનું ધ્યાન રાખશો તો આપણું મન શાંત થશે, આપણી આસપાસ પોઝિટિવ ઉર્જા રહેશે અને આપણી આસપાસ જે પણ લોકો આવશે તેઓ પણ આપણાથી પ્રભાવિત થશે અને આ સાથે જ પ્રેમપૂર્ણ વ્યવહાર પણ થશે.